પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આ એક દલિત સમાજના વ્યક્તિને મેસેજ મળ્યા છે મને કોઈ ફોટો મોકલી આપ્યો આ દલિત સમાજના વ્યક્તિ જે સાધુ તરીકેનું જીવન જીવતા હતા બગલના ગામમાં એમણે જીવતા સળગાવી નાખ્યા છે હાલ જ એસપી પાટણ સાથે મારી વાત થઈ એમણે આ ન્યૂઝને કન્ફર્મ કર્યા છે કારણ શું છે એ તપાસનો વિષય છે એવું એમણે મને કહ્યું પણ મૂળ હરજીભાઈ દેવાભાઈ સોલંકી મૂળ ગામ એમનું પીપરા અને વહુવા ગામની બાજુમાં જાખોતરા ગામમાં આ ઘટના બની છે વહુવા ગામમાં તેઓ સાધુ તરીકે જીવન જીવતા હતા અને એમનો જે મૃતદેહ મળી આવ્યો છે એમાં મહિલાના કપડા પહેરાવ્યા હતા પગમાં ઝાંઝર પહેરાવી છે બહુ રહસ્ય સંજોગોમાં આ દલિત સમાજના સાહીઠ એક વર્ષના વડીલનું ખૂન કરવામાં આવ્યું છે હું હું સમગ્ર ગુજરાતના દલિત સમાજના લોકોને અપીલ કરું છું છું બે ત્રણ દિવસ ગુજરાત પણ બધા જ લોકો આ મુદ્દે એક આંદોલનનો રસ્તો અખત્યાર કરે જ્યાં સુધી તમામ આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી આ મુદ્દે આપણે લડવું જોઈએ સંઘર્ષ કરવો જોઈએ અમરેલીની ઘટના આપણા તાજી જ બની છે એના પછી વિરમગામમાં એક ઘટના બની સુરેન્દ્રનગરમાં દલિત સમાજ એક વ્યક્તિ ઉપર હુમલો થયો અને આ સાહીઠ વર્ષના આધેડ વર્ષના દલિત સમાજના વ્યક્તિને આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિતોનું અપમાન કરવું દલિતોનો સામાયિક બહિષ્કાર કરવો એમને પોલીસ રક્ષણમાં જીવવું પડે ભયમાં જીવવું પડે એમના મર્ડર થઈ જાય અને જીવતા સળગાવી નાખવા સુરગી ઘટના બને એક માણસને જીવતો ભૂંજી દેવામાં આવે આ કેટલી ભયંકર ઘટના છે પછી આ ઘટના પર ઢાંક પિછોડો કરવા માટે મહિલાના કપડાં પહેરાવી એમના પગમાં ઝાંઝર પહેરાવીને આ લાશ ને રજડતી મુકી હું આશા રાખું છું પાટણ એસપી સાથે વાત થઈ એમણે ટીમને કામે લગાડી છે પણ દલિત સમાજદાર તમામ માણસો તમામ માણસો જે સમાનતા બને ન્યાયમાં માનતા હોય બંધારણમાં હોય બધા સાથે મળીને લડવું જોઈએ આ વ્યક્તિના પરિવારજનોને શું ઘટના બની કયા કારણસર બની એનો કોઈ અંદાજ નથી હમણાં જ મારી પર એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો તમને મને ઘટનાની વાત કરી અને મેં હાલ પાટણ એસપી સાથે વાત કરી છે પણ ગુજરાત દલિતો માટે દિન પ્રતિદિન કેટલું ભયંકર રીતે અસુરક્ષિત બની રહ્યું છે એનો એક વરવો દાખલો છે